નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ V M G news, Ahmedabad. Waghodia road અનખોલ ગામ પાસે આવેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા બે હજાર ચોવીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસને રવિવારના રોજ અનખોલ ક્રિકેટ સ્ટેડિયમ L&T જ્ઞાન સિટી પાછળ વાઘોડિયા રોડ ખાતે આ ટુર્નામેન્ટ પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા યોજાઈ હતી, જેમાં સર્વ મહાનુભાવો સમાજ માટે પ્રોત્સાહન સમર્થન આપવા બદલ પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન આયોજન ગ્રુપ તરફથી તમામ પ્રજાપતિનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન વડોદરા નિલેશભાઈ પુરાણી, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા કનુભાઈ મારુ મંત્રી, ઝોન પ્રભારી અરવિંદભાઈ પ્રજાપતિ, હર્ષદભાઈ પ્રજાપતિ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, પ્રમુખ શહેર સમિતિ હિતેશભાઈ પ્રજાપતિ, ભરતભાઈ દલવાડી, દક્ષાબેન દલવાડી પ્રમુખ મહિલા પાંખ, પારુલબેન પ્રજાપતિ મંત્રી મહિલા પાંખ સાથે સમાજના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, V M G news, Waghodia.
આજરોજ તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ રવિવાર અણખોલ સ્ટેડિયમ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા યોજાયું છે અને એ આયોજનમાં સુરત, અમદાવાદ, ભરૂચ, કરજણ તેમજ ગ્રામ્યના બધા લોકોએ હાજરી આપી છે અને બધા પ્લેયરો જોડાયા છે અને બધાએ બહુ મજા કરી છે. ખરેખર આ દર વર્ષે થશે અને કરીશું એવી અમારી ગણતરી છે. આયોજનમાં અમારી આઠ ટીમે લીડ કરેલી હતી. આઠ ટીમમાં હું નામ બોલું છું. એક છે રાજ ફાઇટર, બીજી છે મહાશક્તિ લાયન્સ, ત્રીજી છે શ્રીરામ વોરિયર્સ, ચોથી છે નવચંડી લાયન્સ, પાંચમી છે ભવાની વોરિયર્સ, છઠ્ઠી છે પ્રયોસા વોરિયર્સ, સાતમી છે સુરત સનરાઈઝ અને આઠમી ટીમ છે જોલી બોયઝ. અમારા સંગઠનનું નામ છે પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન બે હજાર ચોવીસ, ટૂંકમાં પાઉસ, પી એ યુ એસ.
તમારું શુભ નામ?
મારું નામ છે પૂનમભાઈ પ્રજાપતિ, હું રહું છું સુરત.
બોલો બોલો.
પ્રજાપતિ અજમેરી સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એ અતિભવ્ય સુંદર છે અને જે આયોજકોએ જે આયોજન કર્યું છે એ એક વિશેષતા એવી છે કે આઠ ટીમો રમે છે.
રમવાનો તો ખેલવાનો એક આનંદ અલગ જ હોય છે, પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર એક ભવિષ્ય એવું છે કે સૌ જે પ્રેક્ષકો છે અથવા એની ટીમ છે, સૌ ફેમિલી સાથે જોવા આવ્યા છે, એનો એક આનંદ છે. અને પ્રજાપતિની સમાજના એકતા એક ઉદાહરણ છે કે ફેમિલી સાથે ગમે તે કાર્યક્રમ રાખવો, એનું એક આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા પ્રથમ આયોજન છે. તો હું એમની ટીમને, જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું આયોજન તમે દર વર્ષે કરતા રહ્યો અને એ જ અપેક્ષા સાથે હું આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપણું શુભ નામ?
રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા.